દીવમાં ઘોઘલાના પદયાત્રીઓ જલારામ મંદિરે વીરપુર જવા રવાના. પદયાત્રીઓના ચહેરાઓ ઉપર હર્ષ, ઉલ્લાસ અને ઉમંગ દેખાયો. આજે બપોરે 3 વાગ્યે વીરપુર જલારામ મંદિરે જનારા પદયાત્રીઓ કમલેશ્વર મહાદેવ મંદિર ઘોઘલા ખાતે એકત્ર થયા. ત્યારબાદ મંદિરમાં પૂજા અર્ચના કરી અને જલારામ મંદિર વીરપુર જવા પદયાત્રીઓ રવાના થયા. આ પદયાત્રીઓના ચહેરા ઉપર હર્ષ ઉલ્લાસ નજરે પડ્યો. આ પદયાત્રા શ્રી કાંતિભાઈ લક્ષ્મણના નેતૃત્વમાં નીકળી. છેલ્લા 15-16 વર્ષથી આ રીતે દર વર્ષે પદયાત્રા કરે છે. યાત્રા સમયે રસ્તામાં યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકી, કાઉન્સિલર શ્રીમતી ભાવનાબેન પ્રદીપ દુધમલ, ભાજપના અગ્રણી નેતા શશિકલાબેને આ પદયાત્રીઓને પાણી આપ્યું અને તેમની યાત્રા સફળ નીવડે તેવી શુભકામના પાઠવી.
કમલેશ્વર મહાદેવની, સાગર ગણેશની, સાગરિયા હનુમાનજી મહારાજની, નવદુર્ગા માતની. આજે આપણે 15મું કે 16મું વર્ષ યાત્રાનું જલારામ વીરપુરથી જવાની તૈયારી છે અને આપણી વચ્ચે આ મોક્ષિતભાઈ દર વર્ષે મારી હારે પગયાત્રા આવતા અને સારી એવી સેવા પણ આપતા, તો આજે આપણી વચ્ચે એ નથી, તો એના માટે આપણે બધાને 2 મિનિટ મૌન પાળવાનું છે.
જલારામ બાપાની.
મોઢા દેખાતા જાવ.
જલારામ બાપાની જય, જલારામ બાપાની જય, જલારામ બાપાની.
જલારામ બાપાની જય, જલારામ બાપાની જય, જલારામ બાપાની જય.
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
બસ શકીલભાઈ, જય જલારામ.
જય જલારામ,
જય જલારામ, જય જલારામ. જય જલારામ, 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 જય જલારામ.
શ્રી રજપૂત કોળી સમાજ તરફથી આ વીરપુર બાપા જલારામ બાપાની પદયાત્રા છેલ્લા 15 વર્ષથી જઈએ છીએ અને આજે પણ તારીખ 4 તારીખથી લઈ અને 9 તારીખ સુધી અમે રસ્તામાં બધી સુવિધા સાથે, દવા હોય, પાણીની સુવિધા હોય કે હોસ્પિટલની સુવિધા હોય, એ બધું અમે સાથે સામગ્રી લઈને જઈએ છીએ. અને આ યાત્રામાં 125થી 130 લોકો જઈ રહ્યા છે. એમાં અમારા કોળી સમાજના પટેલશ્રી, અમારા આગેવાન, ખારવા સમાજના લોકો અને ઘણા બધા બાળકો, એ પણ બધા અમે સાથે જઈએ છીએ. અને છેલ્લો અમારો જે એ જ છે કે અમે બધા સહી સલામત પહોંચીએ એવી જલારામ બાપાની કૃપા કરીએ છીએ. જય શ્રી રામ.